જય શ્રી કૃષ્ણ. આપ સૌ ભક્તજનોનું હાર્દિક સ્વાગત છે તમારી પોતાની આધ્યાત્મિક યુટ્યુબ ચેનલ jivan jyot પર. આજે આપણે સાંભળીશું એક ખૂબ જ પાવન અને કલ્યાણકારી વ્રત કથા, જે સાંભળવાથી પાપોનો નાશ થાય છે અને ભક્તિને પૂર્ણતા મળે છે. તો ચાલો ભક્તિભાવથી સાથે મળીને શ્રવણ કરીએ આજની શુભ વ્રત કથા. બોલો Krishna કનૈયા લાલ કી જય. આજે આપણે સાંભળીએ જન્માષ્ટમી વ્રતની Krishna જન્મને એક કથા વાર્તા. જન્માષ્ટમીનું વ્રત શ્રાવણ વદ અંધારી આઠમે કરવામાં આવે છે. આ દિવસે ભગવાન શ્રી કૃષ્ણનો કંસના કારાગૃહમાં જન્મ થયો હતો. આ દિવસને Krishna જન્મોત્સવ તરીકે ઉજવવામાં આવે છે. જન્માષ્ટમીનું વ્રત કરવાથી મનુષ્યના અનેક જન્મોના પાપોમાંથી તેને મુક્તિ મળે છે. જાણીએ કે અજાણીએ કોઈ પણ થયેલા મનુષ્યના સર્વે પાપોનો આ વ્રત નાશ કરે છે. જન્માષ્ટમીનું વ્રત સુખ, સમૃદ્ધિ, સંતતિ અને સંપત્તિ આપનારું છે. આ વ્રત પ્રથમ વખત રાજા યુધિષ્ઠિરે કર્યું હતું. તેના પ્રભાવે તેઓનો ગયેલો વૈભવ તે પાછો મેળવી શક્યા હતા. તો હવે આપણે સાંભળીએ જન્માષ્ટમી વ્રતની Krishna જન્મની એક પાવન કથા વાર્તા. બોલો બાલ ગોપાલ શ્રી કૃષ્ણ કનૈયા લાલ કી જય. મથુરામાં રાજા ઉગ્રસેનનું રાજ્ય ચાલતું હતું. તેને પવન રેખા નામે એક રાણી હતી. એક દિવસ તે પોતાની સખીઓ સાથે વન વિહાર કરવા ગઈ. ત્યાં દુમિલક નામનો રાક્ષસ આવી ચડ્યો. તેની દ્રષ્ટિ રાણી પવન રેખા પર પડી. તે રાક્ષસે રાજા ઉગ્રસેનના જેવું જ માયાવી સ્વરૂપ ધારણ કર્યું અને રાણી સાથે આનંદ કરવા લાગ્યો. પવન રેખા કંઈ સમજી નહીં અને તેને ગર્ભ રહ્યો. આ ગર્ભમાં કાળનેમીએ પ્રવેશ કર્યો. નવ મહિને રાણીને પુત્ર જન્મ થયો. તેનું નામ રાખવામાં આવ્યું કંસ. આ કંસ કાળનેમીનો જ અવતાર હતો. કંસના જન્મથી જ કંસમાં રાક્ષસના અનેક લક્ષણો હતા. આઠ વર્ષની વયે તો તે મગધ દેશમાં ગયો અને જરાસંઘ સાથે તેને મલ્લયુદ્ધ કર્યું અને તેમાં તેની જીત થઈ. આવો તે બળવાન અને શક્તિશાળી હતો. કંસના કાકા દેવકને એક પુત્રી હતી. તેનું નામ હતું દેવકી. કંસે તેને પાળી પોસીને મોટી કરી હતી. દેવકી સમજણી થતાં જ વાસુદેવ સાથે તેના ધામધૂમથી લગ્ન થયા. આજે કંસના આનંદનો કોઈ પાર ન હતો. તે પોતાની બહેન દેવકીને સાસરે વળાવવા નીકળ્યો હતો અને તે પોતે જ રથ હાંકવા બેઠો હતો. રથ થોડે દૂર ગયો હશે ત્યાં તો તેને એક આકાશવાણી સંભળાઈ કે હે કંસ, આ દેવકીનું આઠમું સંતાન જ તારો સર્વનાશ કરશે. આવું સાંભળતા જ કંસની વૃત્તિ પલટાઈ ગઈ. તેને થયું કે જો હું દેવકીને જ મારી નાખું તો તેને બાળક ક્યાંથી થશે?
આમ વિચારીને તેને ચટથી ખડગ કાઢ્યું અને દેવકીને મારવા ગયો. ત્યાં તો વાસુદેવ તેની વચ્ચે પડ્યા અને કહ્યું કે હે મહારાજ, જો તમે તમારી બહેનનો વધ કરશો તો તમને સ્ત્રી હત્યાનું પાપ લાગશે. જો તમને દેવકીના બાળકનો ડર હોય તો હું તમને જેટલા દેવકીના બાળકો જન્મશે તે હું તમને આપી દઈશ. કંસને વાસુદેવની વાત ઠીક લાગી. પાછો ઘડીકમાં તેને વિચાર કર્યો કે કદાચ વાસુદેવ બાળક ન લાવી આપે તો હાથે કરીને મોત શા માટે ઊભું કરવું? તેણે જલ્દીથી રથ પાછો મથુરા તરફ હાંકી મૂક્યો અને પોતાના બહેન બનેવીને તેને કારાગૃહમાં પૂરી દીધા. કંસના પિતા ઉગ્રસેન કંઈ બોલે તે પહેલાં તો તેમને પણ ગાદી પરથી ઉતારીને તેને પણ કારાગૃહમાં પૂરી દીધા. આમ કંસ પોતાના પિતાના જીવતા જ મથુરાની ગાદી ઉપર ચડી બેઠો અને પ્રજા તેના ત્રાસથી ત્રાહિમામ પોકારી ગઈ. થોડા જ સમયમાં દેવકી સગર્ભા બની અને તેને એક પુત્ર જન્મ્યો. કંસને આ વાતની જાણ થતાં જ તેણે દેવકી પાસેથી તેને ઝૂંટવી લીધી અને તેને પછાડીને મારી નાખ્યો. આમ કંસે દેવકીના એક પછી એક એમ છ પુત્રોનો તેને નાશ કર્યો. આ સમયે ક્ષત્રિય કુળમાં ઉત્પન્ન થયેલા દૈત્યોથી પૃથ્વી પીડાતી હતી. દૈત્યોનો ત્રાસ સહન ન થવાથી પૃથ્વી દેવી બ્રહ્માજીના શરણે ગયા. બધા જ દેવો ત્યાં ભેગા થયા અને પૃથ્વી દેવીને આશ્વાસન આપ્યું અને તેનું દુઃખ નિવારવાનું કહ્યું. દેવોએ એક પછી એક પૃથ્વી ઉપર અવતાર હવે લેવા માંડ્યા. દેવાંગનાઓ વ્રજભૂમિમાં ગોપીઓ બની, દેવો ગોવાળિયા બન્યા. દેવકી સાતમી વાર સગર્ભા બની. તે જ સમયે શેષનાગે પોતાના અંશ વડે દેવકીના ગર્ભમાં પ્રવેશ કર્યો, પરંતુ યોગ માયાએ દેવકીનો ગર્ભ વસુદેવની બીજી સ્ત્રી રોહિણીના ઉદરમાં મૂકી દીધો. આમ દેવકીનો ગર્ભ નિર્વિઘ્ને ત્યાં પહોંચી ગયો. રોહિણીને પણ નવ માસે પુત્ર જન્મ્યો. તેનું નામ રામ પાડ્યું. રામે બલપૂર્વક પ્રલંબાસુરને મારી નાખ્યો, તેથી તે બલરામ કહેવાય. બલરામ શેષનાગનો જ અવતાર ગણાય છે. હવે દેવકીજી આઠમી વાર સગર્ભા બની. ગોકુળમાં નંદરાજ વસુદેવના પરમ મિત્ર હતા. તેની જશોદા નામે એક પત્ની હતી. તે પણ આ જ સમયે સગર્ભા હતી. તેના ગર્ભમાં યોગ માયાએ પ્રવેશ કર્યો. દેવકીજી અને વાસુદેવ કારાગૃહમાં હતા. કંસની ક્રૂરતાથી દેવકી થરથર ધ્રુજતી હતી. તે મનમાં ને મનમાં ગર્ભરક્ષા માટે પ્રભુને પ્રાર્થના કરતી હતી. તેવામાં શ્રાવણ મહિનાની આઠમની મધરાતે દેવકીજીને પુત્ર જન્મ્યો. પુત્ર જન્મતાની સાથે જ કારાગૃહમાં દિવ્ય પ્રકાશ ફેલાયો.
પરમાત્મા ભગવાન શ્રી હરિનું ત્યાં પ્રાગટ્ય થયું ત્યારે સ્વર્ગમાં પણ અનેરો આનંદ ઉત્સવ છવાઈ ગયો. દુંદુભીઓ વાગવા લાગી, દેવો પુષ્પવૃષ્ટિ કરવા લાગ્યા, કિન્નરો યક્ષો સ્તુતિ કરી રહ્યા હતા. તે જ સમયે કારાગૃહમાં ભગવાન શ્રી હરિએ ચતુર્ભુજ સ્વરૂપે દેવકી વસુદેવને દર્શન આપ્યા. પ્રભુના નેત્રો કમળ સમાન હતા. ચાર ભુજાવાળા હાથમાં શંખ ચક્ર ગદા પદ્મ પ્રભુએ ધારણ કરેલા હતા. તેમના વક્ષસ્થળ પર શ્રીવત્સનું ચિહ્ન શોભતું હતું. કંઠમાં કૌસ્તુભમણિ ચમકતો હતો. પીળા પીતાંબર પ્રભુએ ધારણ કર્યા હતા. હાથમાં બાજુબંધ કળા શોભતા હતા. મેઘ સમાન શરીરની કાંતિથી શોભાયમાન હતા. આવું પ્રભુ શ્રી હરિનું સ્વરૂપ હતું. હવે તે દેવકીના બાળકમાં સમાઈ ગયા. વસુદેવના હૃદયમાં હવે ધીરજ આવી. તેમણે જોયું તો કારાગૃહના લોખંડી બારણા ઉઘાડા જ રહી ગયા હતા. દીવાના પ્રકાશમાં ચોકીદાર પર તેની દ્રષ્ટિ કરી તો તે બધા પણ ઘસઘસાટ ઊંઘતા હતા. આ પ્રભુની જ માયા હતી. સુખદેવજી મહારાજ કહે છે કે આ સમયે સર્વગુણ શોભાયમાન સમય હતો અને રોહિણી નક્ષત્ર હતું. ગ્રહ તારાઓ તેને અનુકૂળ થઈને દિશાઓ અને આકાશ સ્વચ્છ થયા હતા. મધ્યરાત્રિનો એવો સમય હતો. ચંદ્ર પણ પૂર્ણ કળાએ ચમકી રહ્યો હતો. વસુદેવે બાળક Krishna ને એક ટોપલામાં મૂક્યા અને આ ટોપલી તેના માથે મૂકીને તે યમુના કાંઠે આવ્યા. તે સમયે બારે મેઘ ખાંગા હતા. યમુનાનું પાણી ઘૂઘવાટા કરી રહ્યું હતું. આજે વાસુદેવના શરીરમાં દૈવી શક્તિનો સંચાર થયો હોય તેમ તેમણે ગમે તે સંકટનો પ્રતિકાર કરવાનો તેને નિશ્ચય કર્યો. આમ સાહસપૂર્વક તેમણે યમુના નદીના પાણીમાં પગ મૂક્યો કે ઘૂઘવતી યમુના જાણે શાંત બની ગઈ. વાસુદેવ બાળક Krishna ને લઈને નંદ રાજાના ઘેર ગયા. તે સમયે યશોદાએ પણ એક દીકરીને જન્મ આપ્યો હતો. વાસુદેવ બાળક Krishna ને ત્યાં મૂકીને પેલી બાળકીને પોતાની સાથે લઈને કારાગૃહમાં આવી પહોંચ્યા. વસુદેવે તે દીકરી દેવકીજીના ખોળામાં મૂકી અને બધી જ વાત કહી. થોડી વારમાં તો કારાગૃહના બધા જ બારણા પાછા બંધ થઈ ગયા. કંસને હવે આ વાતની ખબર પડતા જ તે કારાગૃહમાં આવી પહોંચ્યો અને આ બાળકીને તે પથ્થર પર પછાડવા ગયો કે તે બાળકી ત્યાં તો અદૃશ્ય થઈ ગઈ અને તે જતા જતા બોલી, કે હે કંસ, તારો કાળ તો અવતરી ચૂક્યો છે અને તે ગોકુળમાં ઉછરી રહ્યો છે. આ દૈવી વાણી સાંભળીને કંસનો અજંપો વધી ગયો. તેણે કનૈયાને મારી નાખવા માટે ગોકુળમાં પૂતના, બકાસુર, અઘાસુર, ધેનુકાસુર આદિ રાક્ષસોને મોકલે છે. તે બધાનો જ Krishna કનૈયા નાશ કરે છે. કનૈયો ગોકુળમાં ઘણી બધી બાળ લીલાઓ કરે છે. ગોપીઓને ત્યાંથી માખણ ચોરી લાવે છે, પોતાના બાળ સખાને ખવડાવે છે, ગોપીઓ સાથે રાસ રમે છે. ઇન્દ્ર અને બ્રહ્માજીને પોતે પરચો બતાવે છે. કનૈયો પાંચમા વર્ષમાં પ્રવેશતા જ રાક્ષસોના ત્રાસથી બચવા માટે તે વૃંદાવનમાં રહેવા જાય છે. ત્યાં પણ શ્રી Krishna કનૈયો ઘણા જ રાક્ષસોનો નાશ કરે છે. આમ કંસે મોકલેલા ઘણા બધા રાક્ષસોનો Krishna કનૈયાએ નાશ કર્યો છે. ત્યારે તેની ચિંતા વધવા લાગી. છેવટે તેણે અક્રૂરજીને રથ લઈને Krishna ને તેડવા મોકલ્યા. ગોપીઓની વિદાય લઈ અક્રૂરજી સાથે ભગવાન શ્રી Krishna મથુરામાં આવ્યા. ત્યારે કંસે ત્યાં છૂટો મૂકેલા કુવલયાપીડ હાથીને Krishna બલરામ મારી નાખે છે. પછી ચાણૂર મુષ્ટિનો પણ પ્રભુ નાશ કરે છે. છેવટે કંસનો પ્રભુ વધ કરે છે. કંસના વધ પછી ઉગ્રસેનનો મથુરામાં ફરી રાજ્યાભિષેક કરવામાં આવે છે. દ્વારિકામાં પણ પ્રભુ શ્રી Krishna પોતાનું સામ્રાજ્ય સ્થાપે છે. પછી શિશુપાલનો વધ કરે છે, જરાસંઘનો નાશ કરે છે. પાંડવોના પક્ષમાં રહીને મહાભારતનું યુદ્ધ સર્જી મહાભારતના યુદ્ધમાં જ્યારે અર્જુન નિરાશ થઈને યુદ્ધ લડવા માટે તૈયાર થતા નથી, ત્યારે શ્રીમદ ભગવદ્ ગીતા દ્વારા ઉપદેશ આપીને તેને લડવા માટે તૈયાર કરે છે. આ યુદ્ધમાં કૌરવો, પાંડવો અને અન્ય અનેક યોદ્ધાઓનો પ્રભુએ નાશ કર્યો છે. યાદવોને પણ અંદરો અંદર લડાવી શ્રી Krishna પોતે પારાધીના હાથે મૃત્યુને વહોરી લે છે. આમ ભગવાન શ્રી Krishna વિષ્ણુજીના જ આઠમા અવતાર હતા અને તેમનો જન્મ પણ આઠમના દિવસે જ થયો હતો. આથી આ દિવસને જન્માષ્ટમીના નામે ઓળખવામાં આવે છે. શ્રી Krishna પ્રભુએ મામા કંસને માર્યો અને પ્રજાને તેના ત્રાસમાંથી ઉગારી અને સુખ શાંતિ આપી. આવા યુગ પુરુષ શ્રી કૃષ્ણના જન્મદિવસને ગોકુળ અષ્ટમી અથવા તો જન્માષ્ટમી તરીકે દેશભરમાં ઉજવવામાં આવે છે. ભાવિક ભક્તો તે દિવસે ઉપવાસ કરે છે. મંદિરોમાં પણ ઉત્સવ મનાવવામાં આવે છે. તેમજ હાથી ઘોડા પાલખી જય કનૈયા લાલ કી ના નાદ સાથે દહીં, માખણ અને અબીલ ગુલાલ ઉડે છે. શ્રી કૃષ્ણનો મહિમા વાંચવામાં આવે છે. રાત્રે બાર વાગ્યે દુંદુભી નાદની વચ્ચે શ્રી Krishna પ્રભુનો જન્મ થાય છે. નંદ ઘેરાનંદ ભયો જય કનૈયા લાલ કી, હાથી ઘોડા પાલકી જય કનૈયા લાલ કી. તો બોલો બાલ ગોપાલ શ્રી કૃષ્ણ કનૈયા લાલ કી જય.